જ્યારે હું સ્વિમિંગ પુલમાં પડું છું ને ત્યારે ઘણા બધા સ્વિમિંગ સ્વિમિંગ કરતા હોય તો મને એવું લાગે કે હું એમ એમ જેવો નોર્મલ જ છું, મને નોર્મલ જ ફીલ આવે, હું એમને નોર્મલી બી હરાવું છું.
મેં સ્વિમિંગ છેલ્લા એક વર્ષથી ચાલુ કર્યું છે, તેમાં મારી સાથે કોમ્પિટિટર એ દસ દસ વર્ષથી સ્વિમિંગ કરતા હતા, પણ મેં એક જ વર્ષમાં સંઘર્ષ કરીને લોકોની બરાબર કરીને એમને પણ પાછળ રાખું છું.
હું એટલા માટે અહીંયા મહેનત કરું છું કે મારે ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જોઈએ છે, હું લઈને જ આવીશ.
કોચ તરીકે મને એવું થાય કે હું કોઈ પેરા કે કોઈને શીખવાડી ના શકું તો હું કોચ જ ના કહેવાઉં.
સામાન્ય જીવનમાં સંઘર્ષ કરતા આ તરવૈયાઓ જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે ભલભલાને અચંબિત કરી દે છે.
મારું નામ મકવાણા જયેશ જીવનભાઈ છે. હું મૂળ ભાવનગરના મહુવા તાલુકાના દેવરિયા ગામથી આવું છું. મારે બે હાથ ને એક પગ નથી. જ્યારે મેં વિચાર્યું કે મારે સ્પોર્ટ્સમાં જવું હોય ત્યારે કોઈ બી મને સ્પોર્ટ્સમાં લેવા માટે તૈયાર નથી તૈયાર નહોતું, કારણ કે મારે ઘણી બધી તકલીફ છે. બે હાથ નહોતા, એક પગ નહોતો, એના કારણે કોઈ સ્વિમિંગ નહોતું લેતું. પછી હું સરદાર પટેલ સ્ટેડિયમમાં, જે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું આવેલું છે, તો ત્યાં મને કિશન સર અને રાજેશ સર મળ્યા, બરાબર. તો એમણે કિશન સરે કીધું કંઈ નહીં, કોઈ ન શીખવાડે કંઈ નહીં, હું તને શીખવાડીશ, બરાબર. પછી ત્યાંથી મારી જર્ની શરૂ થઈ. અત્યારે મેં બે વર્ષથી હું સ્વિમિંગ કરું ને મેં સ્વિમિંગમાં ઘણું બધું અચીવ કર્યું છે. મારી પાસે ટોટલ નેશનલના નવ મેડલ છે. પાંચ કિલોમીટર દરિયામાં મેં પાંચમાં રેન્કે ફિનિશ કર્યું પાંચ કિલોમીટર. અત્યારે હું નેશનલ રેકોર્ડથી ખાલી બે સેકન્ડ જ પાછળ છું ને હું અત્યારે ઇન્ટરનેશનલની તૈયારી કરી રહ્યો છું.
આ યુવાન તરવૈયાઓનો જુસ્સો વધારવાનું કામ કર્યું છે તેમના કોચ કિશન ડાભી અને તેમની ટીમે. કિશનભાઈ અને તેમની ટીમ આ ખેલાડીઓ પાછળ વિશેષ સમય આપી તેમને અલગ અલગ હરીફાઈની તૈયારીઓ કરાવે છે.
જેમ પેરામાં જયેશ મકવાણા કરીને છે, કલ્પેશભાઈ છે, મિતાંગ શાહ છે અને સના બાનુ છે, હિમાંશુ છે, તે લોકોની ઘરની પરિસ્થિતિ ખૂબ જ મધ્યમ કરતાં પણ ગરીબ ઘરના છોકરાઓ અહીંયા આવે છે. કે મને એવું છે કે કોઈ આ લોકોના જીવન બદલી અને એ લોકોને મેક્સિમમ આપણાથી થતા બનતા અમે હું તેમજ અમારા અન્ય કોચ સ્ટાફ બધા એવી મદદ કરીએ છીએ કે મેક્સિમમ આ લોકોની જીવન બદલાય અને એ લોકો લાઈફમાં કંઈક સારા એવા લેવલે પહોંચી જાય.
સ્વિમિંગ પસંદ કરવાનો મારો હેતુ એક જ છે કે મારે દેશ માટે કંઈક કરવું છે. મારા અટાણે નેશનલમાં મારે બે મેડલ છે, તેમજ સી સ્વિમિંગ જે પોરબંદર છે તેમાં પણ મારે મેડલ છે ફિનિશિંગના, અને સ્ટેટના મારી પાસે ચાર મેડલ છે. અત્યારે હું ઇન્ટરનેશનલ મેડલ માટે તૈયારી કરું છું, જેથી મારા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તેમજ મારા કિશન ડાભીનું નામ રોશન કરી શકું.
હું यहाँ free style, butterfly, back stroke, black stroke और मैं यहाँ पे स्विमिंग में मैंने मेडल भी जीता है और मैं तीन तीन महीने से यहाँ पे हूँ।
સ્વિમિંગમાં આ યુવાનોએ મેળવેલી સિદ્ધિઓના કારણે હવે સમાજ તેમને માનભેર જોવા લાગ્યો છે.
સ્વિમિંગમાં આવ્યો હું ત્યાંથી સ્ટાર્ટિંગમાં તો શું કહે પેલું ફીલ થતું કે થતું નથી, કારણ કે આ તકલીફ પડે હાથમાં, આના કારણે, પગમાં કારણે. તો પછી ધીમે ધીમે પ્રેક્ટિસ થતી ગઈ ને એમ બહુ બહુ એટલે બહુ મજા આવતી રહી. ને પછી ધીમે ધીમે સર અમારી પર પ્રેક્ટિસ કરાવતા ગયા તો અમે નેશનલ લેવલે પહોંચી ગયા. પછી નેશનલમાં અમે મેડલ પાડ્યા. પછી અને પછીની ફિલિંગ છે ઘરમાં ને બહાર બધે બહુ ખુશીનો માહોલ છે. ને મને મારે અંદરથી એવું થાય કે ના, મેં કંઈક બહુ મોટું અચીવ કર્યું છે. પહેલાં એવું હતું કે હું જ્યાં ગામમાં આમ જાતો ને ત્યારે, કારણ કે અમારે આટલી બધી તકલીફ છે એના કારણે કોઈ ઓળખતું નહીં ને અમે કોઈ શું ભાવ બી ના દેતું. પછી જે રીતે હું નેશનલમાં સ્વિમિંગમાં આગળ વધતો ગયો એવી રીતે મારા નેશનલમાં મેડલ આવ્યા, નેશનલમાં ગવર્મેન્ટે સારો સપોર્ટ કર્યો ને પછી એના કારણે તો શું કહેવાય, અત્યારે મને બધા ઇજ્જત કરે ને સારા એવા પૈસા મળ્યા, તેના કારણે અત્યારે બધા મને સમાજમાં ઇજ્જત આપે છે.
રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓમાં મેડલ મેળવ્યા બાદ કોચ કિશન ખેલાડીઓને ઓલિમ્પિક માટેની તૈયારીઓ કરાવી રહ્યા છે.
મારું ગોલ પોતાનું કે જે જયેશ મકવાણા છે, કલ્પેશભાઈ છે, તેમજ બીજા પેરા સ્વિમર છે કે એ ઓલિમ્પિક લેવલે જઈને દેશનું નામ રોશન કરે, ઇન્ડિયાનું નામ રોશન કરે, એ મારું સપનું છે. અને એના માટે હું બેસ્ટ મારા પ્રયાસ કરીશ. મારા જીવનમાં જેટલી બી મહેનત કરી શકું એનાથી કદાચ ચાર ગણી હું કરવા માગું છું અને કરી રહ્યા છે.